જય દ્વારકાધીશ મારા તમામ મિત્રોને. મધ્ય લેવલ પર રહેલો ભેજ અને આ સાથે સાથે અસ્થિરતાના હિસાબે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં વરસાદી એક્ટિવિટી જોવા મળી રહી છે, જેમાં ઝાપટા અમુક વિસ્તારોમાં વરસી રહ્યા છે અને સાથે સાથે અમુક વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી બોતેર કલાકમાં હવામાનના મુખ્ય બે ચાર્ટ એમ કહી શકાય કે જીએફએસ અને ઈસીએમડબલ્યુએફ કેવું બતાવી રહ્યા છે વરસાદ આગામી બોતેર કલાક માટે, તેની વાત કરીશું. તો સૌથી પહેલાં જોઈએ તો હાલ છે એ ભેજના હિસાબે આ પ્રકારનું વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં, જેમાં આઠસો પચાસ એચપીએ એટલે કે એક પોઈન્ટ પાંચ કિલોમીટરની ઊંચાઈ પર અને સાથે સાથે ત્રણ કિલોમીટરની ઊંચાઈ પર પણ થોડો ઘણો ભેજ છે. સૌથી પહેલાં વાત કરીએ યુરોપિયન હવામાન ચાર્ટની, તો આગામી ત્રણ દિવસમાં એટલે કે તારીખ અગિયાર સુધી નવ, દસ અને અગિયાર, જેમાં ખાસ કરીને ગુજરાતના વિસ્તારોમાં છે એ પીળા કલરનો કલર દર્શાવવામાં આવ્યો છે અને અમુક વિસ્તારોમાં કેસરી રંગ દર્શાવવામાં આવ્યો છે. તો એમ કહી શકાય કે ઘણા બધા વિસ્તારો છે ગુજરાતના, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં છે એ મધ્યમથી ભારે વરસાદ છે એ જોવા મળી શકે છે યુરોપિયન હવામાન ચાર્ટ મુજબ. ત્યારબાદ આપણે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારમાં તમે જોઈ શકો છો ભાવનગર, મહુવા તેમજ ઉના વિસ્તાર, આ ઉપરાંત જુનાગઢ, ગીર વિસ્તારમાં, અમરેલીમાં લીલો કલર દર્શાવવામાં આવ્યો છે અને અમુક વિસ્તારોમાં પીળો કલર દર્શાવવામાં આવ્યો છે, જેમ કે રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરનો વિસ્તાર. સાથે સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ અમુક વિસ્તારોમાં લીલો કલર દર્શાવવામાં આવી રહ્યો છે. તો એમ કહી શકાય કે હળવો મધ્યમ વરસાદ છે છૂટાછવાયા વિસ્તારમાં પડી શકે છે અને અમુક વિસ્તારોમાં છે એ ભારે વરસાદ છે એ દર્શાવી રહ્યા છે ઈસીએમડબલ્યુએફના ચાર્ટ. હાલની લેટેસ્ટ અપડેટ મુજબ ચાર્ટમાં થોડો સુધારો થયો છે, ગઈકાલ કરતાં વરસાદની માત્રા છે એ થોડી વધી છે, અહીં તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે જીએફએસ ચાર્ટની વાત કરીશું આગામી ત્રણ દિવસ માટે. તો અમેરિકન હવામાન ચાર્ટ જોઈએ જીએફએસ, તો ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છે એ મોટાભાગના વિસ્તારમાં તારીખ અગિયાર સુધીમાં છે એ પીળો રંગ દર્શાવવામાં આવી રહ્યો છે. એટલો એનો મતલબ એમ કાઢી શકાય કે આ વિસ્તારોમાં છે એ ઘણા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ છે એ પડી શકે છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં. ત્યારબાદ વાત કરીએ જીએફએસની સૌરાષ્ટ્રની દ્રષ્ટિએ, તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં છે એ લીલો રંગ દર્શાવવામાં આવ્યો છે. તો એમ કહી શકાય કે છૂટાછવાયા વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ દરિયાઈ કાંઠા વિસ્તારમાં છે એ અમેરિકન હવામાન ચાર્ટ મુજબ છે એ પડી શકે છે. અને સુરેન્દ્રનગરથી અમદાવાદની વચ્ચેના વિસ્તારોમાં છે એ પીળો રંગ દર્શાવવામાં આવ્યો છે.
તો એ વિસ્તારમાં છે મધ્યમથી ભારે વરસાદ અમુક વિસ્તારમાં થઈ શકે છે. જ્યારે અમેરિકન હવામાન ચાર્ટ મુજબ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અને મધ્ય સૌરાષ્ટ્રમાં ઓછો રંગ દર્શાવવામાં આવ્યો છે. ગઈકાલ કરતાં પણ જીએફએસમાં આજે વરસાદના વિસ્તારમાં અને માત્રામાં થોડો વધારો છે એ જણાય છે. એમ કહી શકાય કે ભેજમાં વધારો થશે તેમ હવામાન ચાર્ટ પોઝિટિવ થશે. હજુ આશા રાખીએ કે આવતીકાલે પણ આનાથી વધુ હવામાન ચાર્ટ પોઝિટિવ થાય. ટૂંકમાં બંને મોડલનો તારણ કાઢતા એમ કહી શકાય કે હળવો મધ્યમ વરસાદ છે એ છૂટાછવાયા વિસ્તારમાં પડી શકે છે અને અમુક અમુક વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. આ સિવાય હળવા મધ્યમ ઝાપટા છે એ આગામી ત્રણથી ચાર દિવસ સુધી સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં જોવા મળશે. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.